ત્યાં સુનિયા
હા કાકા,
બાર નહીં યાર, બાર માર ફુડા
હા,
ચમ પગ પસારી કોમ કરતા જોર આવે.
આ રાતનું વિચારતો હતો, બધું બનેલી બાજી બગાડી.
તે જો એ તારી ભૂલ બધી, કૂદ કૂદ ના કરવાનું. બે હવે અત્યારે હટતું તું
આ બધા તમારા ભાઈઓ રે ને દાજીલા,
માર ભાઈઓ તાર કાકા બાપા ના થાય.
એમાં કાકા બાપાના શું કારણ કે બધા દાજીલા ભેગા થયા. હા,
અરે એ તો બરતા હતા, મેં તો પહેલા સમજાવતો હતો કે આટલું બધું ના કૂદે એટલે તારું સારું છે, રાજી નહીં તારું એટલે આપણા ઘરનું એમ.
મેં ચેવો ચેવો સપના જોયા હતા લગ્નના, તો લગ્ન થઈ જા હા ને એવું બધું ચેવું ચેવું જોયું, શું કરવાનું કયો હવે?
જેવો જોવો સપના તારે હરખું રહેવું પડે ને, તારે કગરવાની કગરા નહીં, એમના પગમાં પડીને ઊંધું ના પડી જાય.
હું ઊંધા પડે કે મોને એવા નહીં, પેલા ચકુ ભાવારી આમ જવાના, પેલા આમ જવાના, કાકો પથરી જવા, શું કરવાનું કયો?
આપણે એમને જઈને મનાવશું, ટ્રાય તો કરીએ એમને એક એક જઈને મનાય.
મને આજ પાસે નહીં કાકા, હગું કરવું મારે તો
હગું કરવું એમ ના થઈ જાય, એમ હગું અરે એવું ના થાય, એમ હગું થઈ જતું હશે.
કરવું પણ જે હું કરવા
હગું કરવું આ રસ્તામાં પડ્યું તારા માટે તારો ડોર નહીં કોઈ આપણે સરકારી નોકરી લેવા ઘર નહીં, હોશિયારીનો પાન નહીં.
પેલા કાળુભાઈ ફોન કરી ગયો ને, હું કે હા પેલા મોરવાઈ મોરવાઈ ભૂલી ગયા કે ગયા કાળુભાઈ?
ચેક આલું ભાઈ ઉપર ફોન તો કરું કે લે એકવાર ચાન્સ મારું. હલો, એ જય માતાજી કાળુ ભા. એકચ્યુઅલીમાં અમારા આપણે પેલી સાગાની વાત નથી કરી યાર, તેનું કરવાનું. એ તો ઉતલો થવાને એમાં ભાઈઓને તો હું જઈને મનાવું, ભાઈઓને લઈને આવું, તમે કયો તો હમણાં રાતે લેતા આવું. આ તો હું એમને જઈને જઈને મનાવું હું કે હા તો એમને હું પેટમાં હું દુખાય પૂછવું પડશે ને યાર, એમાં તકલીફ હું હોય, તમે જે તકલીફ હોય પૂછીને ભાઈ તમે કરું હળો ભાવ તમે કહેજો ભાવ વાત કરો આગળ, તો તમને અમારી ખબર તો હોય યાર. એ યાર તું કે તમારા ભાઈઓ આવો ને તો અમે તો એગ્રી જ છીએ એમ.
શું કીધું?
એ આ તો મનાઈ યાર.
આપણે મનાઈ લઈએ.
અલે હેડ પગ દબાય તાનામાં
આ પગ ના દબાવે, પેલા મનાવો તો ખરા, પછી પગ દબાવ.
તો એના કરતા ગળું દબાતા
પેલા હગું કરાવો તો પગ દબાવ, નહીં કે પગ દબાવ પગ દબાવ, આખો દાડો પગ જ દબાવવાના.
એટલે એટલે તમારે એટલે તું એ ભાઈઓ કરતે ભૂંડો નાખ્યો તાર એટલે ઘર જ એને તાર ઘર જ હોય એટલે પગે દબાવવાના, ના ના હોય તો ગળું દબાવ,
તું ભાઈઓ કરતા પુંડો, તમે ભાઈઓ એવા બધા એવું જ રહેવાનું.
એવું રહેવાનું વારું. હેલો સોન મોન પગ દબાય હકરું ના પાડ દઉં, ફોન કરી ના પાડ દઉં તો પગ દબાઈ નાખ, ફોન કરી ના પાડ દઉં,
ના પગ નહીં, પેલા ભાઈઓ મનાવો પછી પગ દબાવીએ. અરે ફોન નહીં કરવાનો, પેલા ભાઈઓ મનાવો પછી પગ દબાવું.
પગ દબાઈ નાખ, ફોન કરી ના પાડ દઉં.
હા મોનતો નહીં કાકો, મોનતા ચમ નહીં આટલું બધું.
અરે પોણી કોણ ભલાવશે
અરે આ પોની હું પીવું હોય તમારી યાર.
યાર? તો તમે અત્યારે પોણી નહીં પીવડા તો પરિણામ હું પોણી પીવડાવવાના? તમારા હાથમાં લોટું ઠૂંઠા લેવા
હવે પલાવ એમાં જેવું કોણ થાય?
તો રેતા નિહાકો નાખી ના ભલા રવા દે.
હવે પલાવ,
આઈ હું પોણી બોણી હું કહું એટલે બધું કોમ કરી જ દેવાનું. પોણી ભરવાનું કહું ભલાવાનું સીધી રીતે.
હવે બંધ કરો, લ્યો પી લ્યો.
એ કોઈ એમ કર ને તાન આપણું ઉંદીરા દવા પરીક્ષણ વગાડી તું પી લે ને પારા તાર નામના તાર દખે હેરાન કરતી.
એમ તો તમે પીવો તો સારું રે.
તારા હારું રે.
તમે સારું રે પીવો તો પીજો જાય.
આ તો હું હારો ને કે તારા મને ને કોણી ગાડી પીવડાવ પડે.
તમે દવા ગાળી પીવડાવી.
હા તાર લ્યો તાન, હું તો ના પાડું તાન.
હા પણ ના પાડવા ચોકર તમે તો બાપ હો કે દુશ્મન હો.
આ જો પગ એ સરખો બેહીન પગ દબાવવાનું ચાલુ કર, નકર નહીં કરાવ.
પેલા પેલા ભાઈઓ માં ના પછી પગ દબાવ.
તો રવા દો. મારે એકલા થોડી ઘરે છે.
અલે આ તમે તો દુશ્મન જેવી વાત કરો હો.
તારા હું કરવાનું પગ દબાય.
હવે દબાવું હવે મારા હગું કરવાનું એટલે
પેલા ત્રણ ત્રણ ભાઈઓ રે ને એમાં કોઈ એમના છોકરા સેવા કરતા નહીં. આ મારો સુનેશ એકલો એવો ને તે સેવા કરે હ.
હવે સારું સારું બોલીને પગ દબાવ રાખજે.
હું તકુભાઈ ફોન કરીને બોલાવું હોય કઈ.
પછી હગાનું કેન્સલ, આખી વાત જ નાખે હગાની.
હું તકુભાઈ ફોન કરીને બોલાવું
એ કાર્ય તો બરાબર નું મારું.
અને પૂનમ લઈને થપ્પડે ને થપ્પડે તો હું ખાલ ખાલી તને ખાલી દેવાવું ને એટલે તાર ખાલ ખાલી ઓ બાપા વાગ પૂરો જ છે વિચિત્ર ને
હા, એ તો કેવું તો કેવું ના પડે, પણ તમે ફોન તો કરો તખુભાનું પગ દબા દબાવ કરો અહીંયા.
કરું.
બીજું કાકા ભાઈ આપણે હગું થઈ જાય પછી વાંધો નહીં હું
હલો, અલ્યા ભગત ભા બોલું, ઘર બાજુ આવજો ને, થોડું કોમ હતું. ના ના યાર, તમે તો ગરમ બહુ થઈ જાઓ યાર. અમે ગરીબ એટલે તમારું ગરમ થાવ. હા કોમ હતું યાર, આપણે યાર વાત કરવી કાલની યાર. આવો ને, આવો ને તો બેહીને બધું પતાવીએ યાર. તમને યાર વાતે વાતે ખોટું લાગી જાય ને. તમારા છોકરાનું કોક હોય એટલે અમે કદી ખોટું નહીં લગાડતા. અમારું કોક આવે એટલે ફટ દઈને ખોટું લગાડી દેવાનું. હાલ આવો હેડો. આવા હોય વાત છે, બાજુ ખેતરમાં જ છે હરકુડિયાજી.
આવો હા થોડું બબાલ નહીં કરવાનું હે તખુભાઈ મામા
જો હું અભર આપણે અત્યારે પથરા નેચર આ છે, ખેંચીએ તો સોલાય એવું. એટલે આપણે કોઈ જોડે બગાડવાની, આપણે નમતું જ રહેવાનું. પણ આ છોકરાને તો ચાલે તમારે, તું છોકરો કે હું મોટો કે મારે તો કોઈ ના બોલે.
નમતું જ રહેવાનું.
પણ કાર્યો બાર્યો કે પેલા કાકા ભત્રીજો ભત્રીજો બધો કોઈ બોલે ને તો તમ તારે થપ્પો લાવવાનો.
હા આપણો ફોને ખાલી હગું જ કરવાનું.
પણ તારે તો બગડે એવું નહીં કરવાનું ભાઈ, બહુ નહીં મારવાના.
હા એ તો ના મારવું
આપણો એરા રિહેન જવા ના જો હવે કોઈ હિસાબે આપણે એ રીતનું રાખવાનું, કેમ કે આપણો પથરા નેચર આગળ આપણે જો તું પૈ નહીં જાય ને પછી આપણે આ રીતના નાટક જ કરવાનો.
ભાઈ નાટક એમના લગન આવશે ને છોકરાના
આપણે ભાઈ આ જવાનું જ નહીં કરે. આપણે તારું જે આપણા વખત એ અત્યારે આવું કરે, એમના વખત આપણે જેવું કરે એવું કરવાનું.
નહીં જવાનું, જવાનું જ નહીં.
આપણે આના ના નોમ પાપ નહીં, બરાબર? ઉધમત કરે તો લે પલ્લે લેવાની દે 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 દે.
ના કર્યું એટલે તખુભાઈ મેં આ
એટલે આ તકુબા આવો આવો એ આવો.
તનાનું પજેલા બનવાનું.
મને લાગ પજે પજે
મકા કલાક
લાગ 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 લાગ, મોટા કહેવાય, પગે લાગુ પડે લે લાગ.
લાગ રોમ રોમ પજે લાગ.
અરે બાપા નહીં બેવા બોલ
પરણાવાનું હોય ને ખબર નહીં પડતી હજુ.
આ ચમ તખુભા, આ ચમ આવું કરે, આ ચમ આવું કરે,
બેહો. આગું તો થવા દીધું પૈ છે બેહો.
આ રાતે બધા
આ ચમ આવું કરે, આ
એ બે બે
ખેલ કાઢ્યા હતા ને તો રાતે
પણ આવું ચમ કરે.
લેતા આવું.
કોણ લોટો
પાણી
લેતા.
ભરતા?
અલે લોટો પાણી પછી પીવરે દે કારા ભાઈને અને બધાને પાણી પીવરે દે.
હા, મને તો હતા પૈસ કહેવાનો, હું તો નાહી જાય.
આ ન્યાનો ભઈ થાય.
હા,
ઉડો હું પેલા દાર રાતે હું જીતું તમે તો એમના નાહી જાય.
આ કાલ રાતે તમે તાર શું કરી પૂડો?
સમ જો
કોઈ સાધન બાધન કરવાનું
સાધન કરી તું પેલા તો,
તમારે તો કોક હોય એટલે અમે તોડીને આવીએ, અમારે તો કોક હોય એટલે રીહે રીહે જવાનું.
કોઈ અમે ગાડીઓ ને એવું કરીએ.
પણ અત્યારે નહીં આયા. પા ફોન કર્યો તરત ના આયા.
વાપરો, અડધી રાતે ગાડી ના થાય એના તાત્કાલિક કોઈ ના તો એ લોકો એવું ના તરત ગાડી લઈને જતું રહેવાનું.
તે પેટ્રોલના પૈસા તો આપવાના ને.
પણ તે તો તમે બાઇક લઈને હેડાવો તો પેટ્રોલના પૈસા આલો, એમાં ઘરે બંડલ પડ્યું હોય.
કોક હજુ ને કાકા માટી ના કોણ
ગાળતા નહીં પાણી. હા, મેં તો પીએ લીધું તાન, ચીડીઓ બીડીઓ બધું પી લીધું.
આ પી લ્યો તમે.
ઓય અલે હારા હારું હેડો, પાણી લોટો જોઈને આલવાનો બુડા, તને ખબર નહીં પડતી?
હવે પીવા દે ને, હું લોબુ વાત કરી તું એ.
જગ નહીં લાયક.
અલે આમાં આટલું બુડા હમણાં જ 80 રૂપિયાનું વસાવ્યું.
આપણને હગું જોવા જવાનું હોય વિવાહ એટલે જગ તો લાવી દેવાના 5-10 જેવા.
હવે બધું લાવવું જ પડશે ને તારી.
તાણ
આજે તો તમે બે જણામાં આખો જગ છો મંગાઈ શું કરું?
એટલે હું કાકા પી ગયો.
એટલે 25 રૂપિયા ના ખર્ચે કે બોલે નહીં તું એવું બેસી રે ને.
એટલે કોઈ રસ નહીં પોણી હતી તમે પીજો બે જણા જગ પાડી.
આ પી દઈએ. હજુ કાકો ભત્રીજો આવશે એટલે પીશે નહીં.
જે પેલા
આખો કાકા આપણી વાત કરો હેડો ને, બીજી વાત જવા દે.
ગોમમાં ફર્સ્ટ નંબરના ભૂખ મારો કે તમે જ નહીં ને?
તમે શું કે મને બોલાવે?
કાલ હગું કરવા જવું તું.
ઓય બે ના બુડા કાળું
કાકા સમજાવવાનું આને સમજાવવાનું.
અરે એને કાયો ના
ટકુબા સમજાવવાનું આવે.
એ કાળેશ કાળેશ બેસી જા, હું
કરે અત્યારે, એ કાયો થયેલો હોય, બેસી જજે તું.
વાત કરો,
મોટો
હા,
નોમથી બોલો પેલા.
આ મળ્યા ના મારે
હા, નોમથી બોલવાનું.
કાળું.
હા,
વાત કરો હેડો.
એ હવે તમે આવશો, અમે તમારું બગાડ્યું, તમારે કોઈ કારણ હકું નહીં કરવાનું નહીં ને?
એ વાત કર આવશે જ નહીં, કોઈ નહીં કરવાનું હોય ચમ નહીં કરવાનું?
તો ભાઈ તાન ભાઈ તારે અમે આવું જ કરશું.
આવો ના, એવું નહીં કરવાનું.
પેલા કાકો ભત્રીજો બે નાહી ગયા નાટક કરી.
પણ અમે નહીં આયા, ફોન કર્યો તરત તો આયા તમે.
હા
પેટ્રોલના પૈસા આપવા હોય તો અમે આવીએ, ગાડી બાડી કરવું નહીં.
ટકુબા આ તો વચ્ચે વચ્ચે બોલો.
પેટ્રોલના પૈસા આલશું.
હા
ચાલ લે
અલ્યા
બોલે નહીં
કાકા, સમજાવો.
હું કહું તારા માટે એક જો લુકડો અને તમે રિહોન એટલે કોઈ અમે તમારું
કાકા જે જે કરો.
પેલા બૂટ નહીં આવતા બૂટ
કોઈ જમીન બમીન ભાગમાં ગારા ભાગમાં કોઈ લોચા જ નહીં ને?
ના ના,
એના દખે એવું નહીં કરતા ને? તમારે કપડા ના હોય તો અમારે સુનારો ન પડે એ તમને લઈ આવીશું.
અને બૂટ ના, પણ મન તો નવો જ લઈ
પણ તમે આવશો.
બધા લઈ આવે.
એ કાળા હાન ભાઈ હારું હારું ખાનું પડ્યું હારું યાદ ના કાઢો યાદ.
નહીં આબુ મારે.
એટલે બંધ કરો ને તમે, ભાઈ વાત ચાલુ ખવડાવું, ખવડાવું હારું હારું.
જાજે તું જાજે, અમને વાત કરવા દે ભાઈ. ભાઈ તમે છોકરાને ના ખબર પડે.
બે બે ઉભો હોય.
તજે
બૂટ કાઢીને આય ને યાર. જો ભાઈ નહીં કોઈ કહેતો નહીં કે આવું કરી છું પણ કયા વધારે બોલ બોલ ના કરતો, ચૂપચાપ બે રહેજે અને એમ કહે કે હારું હારું ખવડાય.
હા, નહીં કહું. મારા કાકાનું તો કઈ જ.
કાકા ટકુબા ખવડાવી બોલો મસ્ત.
હવે ઓલા મેથી પાક ને ખરા દીધું ને
શું કરવાયું?
મેથી પાક ને બધું ખવડાય.
દૂધ પાક ને હું આને ખબર દીધું. આ બપોરે મહેમાન નતા આવ્યા, અમારે તો મહેમાન મેળું ઘણું આવે, અમારે તો એવું નહીં.
તમારે તો ભેંસ અમે
અમે તો હારું હારું ખાઈને બનાવ્યું.
દૂધ પાકમાં ભેંસ પીવાની ના હોય. તમે ઓન સંસ્કાર કોઈ હાલે જ નહીં.
લે દૂધ હોય તાણે દૂધ પાક બનાવો.
કાજેલો એ કારા ઓના પૈ ખાધેલો હોય, ખાધો પૈ ખાધેલો પેલા
કોના સંસ્કાર નહીં આલે. આવો આવો દૂધ પાક તો મને ચોય નહીં ખાધો હોય.
તો એના ખાધેલો હોય.
સારું હતું.
એને વાપરો ને, હું કહું હવે, અમે તમારું શું બગાડ્યું?
કોઈ નહીં.
તમે આઈના ભાઈ ભાઈમાં આવું ના રખાય. તમારે પછી ઓના કારણે નહીં આવવાના,
આવવાના છે ને એવું,
કારણ હગે નહીં આવો ભાઈ દારે અમે આવું કરશું, નકર પ્રેમથી તમે આવી જજો.
પણ આ નહીં આયા.
તાર લુકરા ના આવે તો સુનેશ નો પહેરી લે
એ તો હું લઈ આવ્યો. ચમ લુકડો ના હોય,
ઈનો ના થાય, ઈનો ના થાય.
તો નવા લઈ આવી.
હવે તમે લઈ આવજો.
લઈ આલે જ ને.
હા, અમે લઈ આવીશું, પણ તમે આવશો ને.
એ તો બધાને જ લઈ આવશે રે, તાન બધાને લઈ આવે,
મારા કાકા આયરી બધું
પેલા આ પહેલી વાર નો
અરે
પહેરી.
રિવાજ જોયો કે હગે એ નહીં, આ પહેલી વાર નો રિવાજ જોયો કે હગે લુકડા લઈ આવવાના હો.
લુગડા ને એવું અમે લઈ છીએ.
આ તાર ભાઈઓ
લઈ આલવા પડે, બધાને લઈ આલવા પડે.
હા, એ તો પૈના પણ લઈ આવવાનું લુગડા તમે લઈ આવવાનું તમે.
નહીં લઈ આવવાનો જ છે, લઈ આવવાનો જ છે, લઈ આવવાનો જ છે. હવે આપણે હેડો પેલા કાકા ભત્રીજા જોડે.
બધા એમના ઘેર જાવ.
અત્યારે મેં મનાવત પાસે તમે તમારે આવું પડે યાર. એકલા નો એ નહીં ગોઠ્યો હોય, એનો હરેલો એ કાકો ભત્રીજો બે મોટી હટકોન ચમચી લો અને બા નહીં ગોઠ્યો હોય તો એમના શરીરમાં કોઈ હર્યા વગર નહીં, આખું શરીર હરેલું હોય અને હોશિયારીનો પાન નહીં.
ઓહો, સાચી વાત. હા, હાડકો દેખાય બે બે.
તાન પ્યારવા લોગરું નહીં, હોશિયારીનો પાન નહીં.
હા, લે હેડો તા.
હું કહું વાપરો, હેલો તાન જઈએ બરાબર.
હા હા, હેડો.
હું આવું?
તારે ચો બધા હંગાત હંગાત આવવાનું ઘેર ઉપર હેડ તાર.
ના, એ નહીં લેવા હકનો નહીં લેવા તો બુડો તમે જોવો તો તકુભા
અરે પણ ઘેર કેટલું
વાંધો ના લેવાય.
તમે મારા મોટે જણા કોઈ ચોરતા નહીં. હું હોય ને, હું આને ચૂન્યા ને કેચી કેચી ચોર દઉં.
ઘેર કેટલું કોમ બાકી, ઘેર ઉપર તું
તમારા બદલા હું હોય ને તો હાલ તો બે ચોર દીધી બોલતા ને બોલતા.
ના હો.
નહીં ચોડી, તું ઉપર ઘેર ઉપર એને નહીં ચોડવી.
એ ઉભો થઈને તરત મેં તો સીધું ચંપલ ચોર્યું. હું મોનો તમે તમારે કોઈ અમને મને લાગે ઘરમાં આવતું નહીં લાગતું.
હેડો,
મારા ભાભી આગળ
હું એ જતો રહું કે જવાનું હ?
તમારે આબાનું હો ચોકન.
તમે માર ખાઈને મરી જાય તો આવના જ છો.
હેડો તા. તો મને હાથ અડાડી દીધો.
સોરી ટકુબા.
અલ્યા તું ખબર નહીં પડી આ બધું બગાડેલું હવે પરોને મોને
આ અંગ્રેજ જો, અંગ્રેજ જેવું બોલવા લાવ્યો.
અરે ડો
ઉપર કર દો.
તમે બે શું કરો હો?
મારે આબાનું હો.
એ તો હું એને કહું કે હેડ અહીં આપણે જઈએ શાંતિ.
હેડવાન કરો, હેડ મોડથા.
તકુભાઈ યાર તમે ખોટું લગાડી દો યાર.
કાકા અંગ્રેજી, આ ટકુબા અંગ્રેજી દી આવતો કુ.
આમ એ ખેતરમાં હોય નહીં તાન તમે પારો નહીં ભરતા પારા ફૂટ હેડો ખબર હે તમને?
આ ખેતરમાં જે તમે જોયા, જોઈને આયા તમે ખેતરમાં? પણ મને ખબર ક્યારે ખેતરમાં હતો.
એ ખેતરમાં જ છે.
હેડો તા.
હેડો.
અને એ એમના ખેતરમાં ઘરે એમને રહેવા જ નહીં દેતો. એમના કન્નર ને ઘેર રહેવા નહીં. 24 કલાક ખેતરમાં જ હોય હરેલો, બે બે હરેલા.
પાવરા જ પકડે હોય.
તાન લોટ પરમ કોતરી જો મોટું નહીં હાનું હોશિયારીનો પાન નહીં.
પેલો ચાર વાગતો હોય પેલો. હેડો તા.
તમારે જેવું જ છે એના બે ને લોટ પરમ કોતરી જો જ મોટું હોય. એ કહો તમારે જેવું નહીં એમ.
પાહો જતો રહે આટલે.
અરે નહીં જવાનું. અરે તું બોલ ને, તું તારા નામનું પાન નહીં
તમારે
આ તો બાઘ લે બે બે.
આવતું. આવું ના કરતી.
તમે એને ચોરશે નહીં ને.
નહીં કરું તા તારું હગુન બાબુ.
આ જે જે કરો ટકુબા જાઓ.
બચારા બચારા તકુભા આવે તું તો હે ઓ નહીં વાળે ને તક.
હા, તમે હેડો ને, હેડો મોરસો.
અમારા સુડન લગનમાં તમે જોવો ને ત્યાં પબ્લિક my નહીં ને એટલો તો મંડપ.
પટા ખેલવાના અમારે.
અને નહીં પબ્લિક my નહીં ને એટલો તો મંડપ. અને આના ગાડીઓની તો લાઈનો અને ડીજે તો કેટલો ખબર હે, માં એ નહીં ને એટલો
કલાકાર કલાકાર છે અમે. હા, ડીજે ના રાખો તો ચાલો ટોલ ઉપર.
એ તમારે અમારા આખા ગોમમાં તો અવાજ જ ના સંભળાય ને એટલો તો ડીજે રાખવાનો.
બટા નહીં
અને આ
પણ કાકા
ખેલવાના મારા.
ગાડીઓમાં પાર્કિંગમાં ગાડીઓ માં ને એટલે પાર્કિંગમાં ગાડીઓ માસે નહીં.
આપણે લગન ચો કરવાના હો?
સમૂહ લગનમાં.
સમૂહ લગનમાં હા ના પબ્લિક નું જોજો ખાલી શું કહેવાય.
સમૂહ કરવાનો, સમૂહ તો ચાલે તા.
લાઈવ ડીજે છે સમૂહ જોયું, લાઈવ ડીજે જોયું.
અરે આ પેલા બે લાયા જોજે. અને આ પેલો ધોતી બોતી બેન છો બેહર્યો.
ગપ્પા
અને આપડે તો જેમ અમારે તો આવવાનું હતું ને તમે જો ને તો અને યાર તો હરખું ધોતી ને હાથે ના આવવાનો નાટક.
વ્યાટી તો ચેવું ઈને.
હા એ પેલો આબરૂ કટાઈ હતી, આખું ગોમ મસ્ત હતું.
અત્યારે શું તૈયાર થઈ બેસી રહ્યો
હોવે.
અને આ ગોમમાં આવતો હતો ને પબ્લિક બી હસતા હતા.
ડોહલો.
શું હતા
અત્યારે ચેવો તૈયાર થઈને ફરા.
હાદા દારે બધું પિયારણ બિયારણ નવું. અમાર તો હવે ને એટલે શું આવ્યો તો ખબર હે, ખાવ એવો મેલો દાંત હરખો ના આવેલો નહીં, તોત્યું નહીં. ના જોજે હાથે કરીને કાકા ભત્રીજો હાલો ને હાવ હેડો.
પેલાથી જરા એવું જીવ હેવા એમ ના
તો ભત્રીજા પેલું લઈ લે ને એનું બુઢા.
હા કાકા, આ ખેતરમાં વાબાન નહીં આપણું
એ તો એટલે જ સાફ કરીએ તાન તને.
એવાય બેવાય તો મિલીએ. એ કાકા, કાલ તો રાતે કેવો સ્કેમ કર્યો આપણે.
હા શું થયું?
કાલ રાતે આપણે પેલાનું આગું કેવું તોડાયું.
હા એ તો તોરા એ અડધી રાતે તને ઠંડીનું જવાતું છે યાર, પેલા પેટ્રોલ ના હોય
આ મારો તો પ્લેન જ હતો એને લગનમાં કોઈ જવા દેવાનું આપણે
તાણ હું શું કરવું હતું?
શું નહીં આપણે
આરું ભેગું કર ને હરગાઈ જ ખરાબ બીજું તો એ તો એવું જ કરે.
કો છો જોવા હતા કો તમારા ભત્રીજા?
આ બધું હળગાવો ને.
તમારા ભત્રીજાને જોવા હતા કુ?
આ
તમારું જો આવે.
અને તમે દોટનો બધા હરખા રાખો ને.
તાન
એ તો એનો મોઢું જ હમો રાખતો નહીં.
મેં કીધું નતું કે મારા કાકાને હું લઈ આલે. જો ધોતી બોતી લાગે ને હવે
ઓય તું અમે ને ખોટો માર ખાધા મરી જાય.
હમણે ને
ધોતી નહીં હરખા તૂટેલા તૂટેલો.
એ નહીં તમારે પેલા દાડે તો કોઈ સાવ
જેવો હોય એવો પહેરીએ અમે, તૂટેલા બુટેલા એટલે તારા ભત્રીજા હા હું ચોરું બે હું તો
કાકા કાકા
એ નહીં.
ચોરે.
ચાલ લે ભાઈ.
આ જોવા હતા
એ કાલ રાતે ખબર નહીં એવું થયું.
આ તાન
હવે નીકળો હે
કોણ તમને
એ જ વાત લઈને આવ્યા અમે.
ચડા ચડા ગોમથી જોવા આવ્યા હતા.
તમારું લેવા દેવા ભાઈ,
જોઈ આયા હોય તો
હું કહું આપણો
આપણે કોઈ કહેવાનું નહીં ભત્રીજા કે તોય આયા
અમારા દેખાડા
તમને
અમાર કાર્યનું હોગું નહીં.
કરે.
તું ધાર્યું લેતા જા, મારા પેલા પતરા ઉપર પડ્યું
એ કાકા, એ કાકા,
તમે બે બુઠ્ઠા હો મેલો ને.
હા
ધાર્યું પડ્યું બુટ્ટું.
આ બોલાયા વગર આમંત્રણ આલે ને તોળે આયા ભાઈ
અને બાકા હું લેવા આપણા ખેતરમાં
તમે આયા હો તમ
અમે કોમથી આયા એટલે અને આ
આયા અમે તમને મનાવા આયા.
કુરિયાના પાના
ઓય
કાકા માર માર કરો ભાઈ, મર્યાદા રાખું અમની.
મારશે ઉભો રહો. અમે તમને મનાવા તમે આ તમ નાહી રહીએ ને તમે નાહી જતા રાતે.
એ રાતે માર સગવડ હતી સાધનોની કે પોત પોતાના.
એ હવે એમ નહીં, મારી વાત વાપરો. હા
એ નહીં એટલે તાર ભત્રીજા સગું નહીં કરવાનું,
કાકા
અમે એ તો અમારે હગું કરશું કરવું છે તાન
તમારા ભત્રીજાને હગું કરવાનું તારે અમારે જરૂર નહીં પડે. તમે અત્યારે આવીને પેલું કરો.
કાકા આપણે કોઈ જરૂર નહીં.
અમે નહીં આવીએ તો પછી કહેતા નહીં.
એ તો જોઈ જ હતો તો તોની વાત, પણ અત્યારે તો જો પણ તમે સાધન નું ના કર્યું, તમે ડાયરેક્ટ.
સારું તો હવે સાધાને કર્યું હો અને તમારે આબાનું છે બરાબર.
કાકા રાતે ઠંડી
તૈયાર થઈ જજો,
બોલે નહીં તું
જેવી હતી,
મગજ મારી
વધાર.
બરફ થઈ જાય એવી,
કર સીધા આવી જ જજો.
તૈયાર થઈ જજો, આવી ગયો કાકા પથરી જો.
આઈ જ જવું રાતે
બરફ થઈ જાય એવી ઠંડી હતી.
નકર જો પૈયા ને
આવી દોન તો બાઈક
તમારું વાન વખતે ને અમે પછી જોઈ લેજો.
નહીં આવે
નહીં આવીએ, નહીં જઈએ.
તું મને ચોપ ચોપ બંધ ના
આપણે
જો ભરત
કરાય.
બોલાવાના બધા.
આપણો
કોઈ બોલાવાના નહીં.
હા
આપણે અમને વખત જવું નહીં તો ભાઈ તને હેડો તાને આપણે નહીં ના ના
હેડ હેડ લે સુનિયા, તું મોરખા.
ના, જવું પડે, જવું પડે લે.
હા, તો છેલ્લી વાર કહું, આવું આવશો કે નહીં આવો?
આપણો ભાઈ નહીં.
આવ નહીં આવો,
આવશું આવશું
આવશો ને?
આબુ પડશે તમાર કાકા ભત્રીજા બેને તમારે આબુ પડશે.
આવશું,
ના, અમે આવશું.
અમે આવશું આવશું પાડા.
એમ નહીં. એ ભગતબા,
હા
આ તકુબા નહીં અમાર
એ ભગતબા, આ મારા કાકો તમારા ભાઈ નહીં થતા તો
હા
ભૈયા તને તો હા,
ભાઈની લાગણી અમે નહીં આવીએ. આ તો અમે મજાક કરીએ.
હા,
ઓન તો જબ્બર રેલો આવો અત્યારે સુધી ગમે તે કોક થયું હોય.
ના ના, અમે આવીએ, અમે આબા
એ નહીં,
અમે ભાઈઓનો અવસર
તૈયાર.
પણ મજાક આવી કરવાની.
હાચવીએ જ છીએ પહેલાથી.
એ નહીં, તમારા ઘરમાં બે હુપડો હોય ને,
આ અમાર ભાઈ, અમાર મા કાકા, મા કાકા.
હવે ચમ
એ એક લેતા આવજો. આમ જોઈ લે, થોડી નજર માર લેજો ને એકબીજા હમું. હેડો.
હેડો.
અને ઉપડો
કાકા, એક વાત તો ખોટું લાગે.
ઉપડો કે પણ
પેલો ભગત રે ને ભગત, એ થોડું વધારે બોલો પાવ. એ પોઈન્ટ એવા મારા તો હાથ ઉપડી જાય, પણ હારું ને ઉપડાય નહીં.
તે એવું હે. અને એમ નહીં, પેલો બેરીઓ બહુ બોલતો હતો ને,
બુઠ્ઠા દાદાની વાત કરતો તો મારે બુઠ્ઠું દાંતેરું પડી ગયું.
પડ્યું ને આપણે પેલું લેબડો કાપવાનું,
રાતે ઊંઘ્યા ને ઊંઘ્યા ટસકો ચાલુ, ખબર?
આમ પેલું લેબડો પાડવાનું દાંતેરું હોય જ ના આપણે શું કામ આ છૂટું ચોડવાનું
મારા અમે જેલમાં જવાની છે, ઘરે રહીને કંટાળે.
એમ એવું હે ના.
અરે બોલા જઈએ ખરા ને કે પા આયા નહીં.
અને હું કહું, તારે ખેતરમાં વાવશું આપણે
એ વાવસી અત્યારે પેલું હે ને પેલું ખોટું લાગશે.
એવું હે? હાલ હેડજે.
હવે હેડો જતા.